એટલે મેં ગાયને કીધું, ગાય માતાજી તને શું દુઃખ છે?
હમ.
ગા રોતી હોય મને દેખાણું.
હા.
એટલે ગાયે મને કીધું
હમ.
કે આવમાં સડ્યા છે ઈતડા અને બગા સતાવે બહુ, ઊભા રહો અબગડી તો દુઃખની વાતો કહું.
હા દોસ્ત. હા.
મને કે દુઃખની મારે વાતો કરવી છે, પણ ઊભા રહ્યો તો થાય.
હમ.
એટલે મેં ઊભીને સમજ્યું. એટલે ગાયે મને બીજો દુહો કીધો કે માથે પડેવો માંડવો ને ખીલે પડ્યા છે ખાડા, અહીં ખડ ખુસાનું કોઈ પૂછતા નથી, દૂધ પી જાય પાડા.
હા.
અડધો અડધો લીટર દૂધ છે એ દોઈને વયા જાય છે, અને આ ખડ કુસો એવું કઈ નાખતા નથી.
હા. નાખતા નથી. હા, બરાબર.
એટલે મેં ગાને એક દુહો કહ્યો, તો તું ઘરમાં વહી જાય ને ગાવડી નથી શેતન જડ, પીવા મોકળા પાણી ખાવા લીલા ખડ.
હા. હમ. હા, બરાબર.
એટલે ગાયે મને પાછું કીધું
હમ.
કે દોર્યા વગર હું ડગ ન માંડો ને સોપડ્યા વગર સિંગ, દૂધડા મારા દેવને સડે ને સહે નહીં શિવલિંગ.
હા.
મારો દૂધ શિવલિંગને સડે છે અને મારાથી એમ દોર્યા વગર જવાય નહીં.
હમ.
આપણે ત્યાં એક લોકગીત હતું કે દીકરીને ગાય દોરે ન્યા જાય.
દોઢ થઈ જાય. હા, બરાબર.
એટલે મને આ હિંગડા સોપડી દે ને બટકું રોટલો આપી દે, એટલે પછી હું ત્યાંથી નીકળી જાઉં.
હમ.
પણ મારાથી એમને વાડો ભાંગી ન જવાય.
હમ.
હું કરવા કે એની મને ઓળખાણ આપી પાછી
હમ.
કે અમારા કુળમાં કે વેગડ કવલી કુળ વંશાણી, વાસરા દાદાના વખતમાં વેગડ ગા થઈ ગઈ, જેના દૂધથી દીવા બળતા, અને કૃષ્ણ ભગવાનના વખતમાં કવલી ગા થઈ ગઈ અને ભગવાન પોતે એનું દૂધ ખાતા.
હમ. હમ. હા. હમ. હમ.
એટલે કે વેગડ કવલી કુળ વંશાણી એમ કહે છે કામ ધેનું, નંદી જેવા વડવા મારા ને ઓઢણું મારે એનું, એમ મારાથી વાડો ભંગી ન જવાય.
નો જવાય, બરાબર.
પણ મને આવી રીતે હિંગડા સોપડી દે તો હું વહી જાઉં.
હા.
પણ પરિસ્થિતિ એવી છે અત્યારે કે ગળે બાંધ્યો છે ગાળીઓનો, ફરતી કરી છે વાડ, કેજો કાળિયા ઠાકર ને સાંભળે મારી રાડ.
હા. હે હા.
અરે જ મારી આટલી પડકારીને કહું છું પૂજા, આ અરજી દેજો દ્વારકા નકર આપજો હું જાગે.
હા.
કારણ કે માતાજી ત્યાં ઉમિયામાં બિરાજે છે, ઈ પણ વાહન ગાનું છે.
હા. હા. હા, ઊંઝા હે. ગાનું વાહન, આ બરાબર.
એટલે મને એમ કીધું કે આ ભાઈ ભગવાન નો સાંભળે, હા, અને કા માતાજીને કયો તો હા નહીં માતાજી જરૂર સાંભળશે.
કા કાળિયા ઠાકોર ને કહેજો કા વાં ગયો, બે માંથી કોક તો અરજ સાંભળશે મારી. હા, બરાબર. હા.
એટલે આવ્યું એવું મેં આ એક વેદના ગાની રજૂ કરી.
હા. ના, આમાં શું છે, ચારણો છે ને સાહેબ, ચારણ એક એવું તત્વ છે કે જે નિર્જીવ વસ્તુને વાચા આપી શકે મારી દ્રષ્ટિએ.
હા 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 હા
કેમ કે ચારણમાં કવિરાજ જાજા થઈ ગયા અને તમારી જે વિચારશ્રેણી છે ને એ કંઈક અદ્ભુત છે.
જા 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 હા હા
તમે નિર્જીવ વસ્તુને તમે વાચા આપી શકો કે બેઠું બેઠું એ શું કહેવા માગે છે તમે મનોમન કહી શકો.
અવાજ આપીશ. હા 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 સાંભળનારું ક્યાં?
એટલે તમે જે આ વેદના કીધી ને ખરેખર ગાયોની આ વેદના છે, પણ સાંભળનારું ક્યાં? આવું છે બધું.
નમસ્કાર મિત્રો, હું છું Raj Vaishnav. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવા નેહે આવ્યા છીએ, એ નેહનું નામ છે રામ નેહ અને બહુ અદ્ભુત નેહ છે. અને આપણે જેને મળવા આવ્યા છે ને એ અદ્ભુત વ્યક્તિ છે, એમને મળવું એક લાવો છે જીવનનો. છતાં આજે અમારા અહોભાગ્ય કે અમારી સાથે એમની મુલાકાત થઈ ગઈ. જે Gujarat નું ઘરેણું કહેવાય ને, Gujarat ની પણ સમગ્ર ભારતનું ઘરેણું કહેવાય ને, એવા લોક સાહિત્ય સાહિત્ય સમ્રાટ કહેવાય જે ઈસુદાનભાઈ Gadhvi હતા, એના પછી કોઈનું નામ આવતું હોય તો એ rajbha gadhvi છે. અને એમના સગા મામા પૂંજાભાઈ, અને અદ્ભુત એમનો સ્વભાવ એટલો હેતાળ અને પ્રેમાળ છે ને કે મને એમ થયું કે નહીં, આજ તો મામાને મળી જ લેવું છે.
હા,
તો મામા, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
જય માતાજી.
એ વાત આજ મને આ તમારી આ જે ચર્ચા વિચારણા કરીને થોડીક વાતો કરીને તો મન પ્રફુલ્લિત થઈ ગયું. મને એમ થઈ ગયું કે નહીં ભાઈ, કેમ કે આ જે ગામડું છે ને સાહેબ, કહેતા નથી ગામડું બોલે, કેમ કે અત્યારે જે આ કોમર્શિયલ સિટી થઈ ગયા, આ ઈંટ કાંકરી અને સિમેન્ટના જે જંગલો થઈ ગયા ને, એના કરતાં મારી ફેવરિટ વસ્તુ કોઈ હોય, મને જ્યાં મારું ચિત્ત ચોંટતું હોય ને એવી કોઈ વસ્તુ હોય તો Gir છે.
હા હા હા, ગામડું બોલે. હા,
મને Gir બહુ પ્રિય એમ, અને ગીરમાં આવું છું, હરેક વ્યક્તિને મળું છું, પણ તમારો સ્વભાવ મને કંઈક અલૌકિક લાગ્યો એમ.
બરાબર.
તમે હાવ મારી ઘરે હેતાળ અને પ્રેમાળ છો, તો મને એમ થયું કે થોડોક વિડીયો હું પણ બનાવી નાખું.
હા હા, સારું સારું. હા, તો બનાવીએ આપણે, વાતો કરીએ દેશી ગામડાની.
હા, વાત કરીએ આપણે બધી. હા, અને તમને તો આપણે દુહા, છંદ, પછી એવું બધું હશે ને, તમારે ચારણી સાહિત્યનું જે જે કાંઈ હોય, જે રસ પીરસવાનો હોય ને, એ અમારા દર્શક મિત્રોને થોડોક પીરસો એટલે અમને આનંદ આવે અને દર્શક મિત્રો ખુશ થઈ.
હા હા હા, એટલે વાતો જાણે ઝીણી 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 વાતો.
એ વાંધો નહીં, સવારે જ હોય ને એનું. હા, વાંધો નહીં.
હમ આપણે મામા આમ ખાલી પૂછ્યું તમને ઔપચારિક, આપણું ના તમારું નાનપણ ક્યાં ગુજરેલું આમ?
એટલે હા હા હા, અમારું નાનપણ તો બસ આ નેહડામાં જ.
તો મામા તમારો સ્વભાવ જોઈને મને આમ ખરેખર તમે હે ને હેતાળ ને પ્રેમાળ છો, પણ તમારું નાનપણ, કેમ કે તમે તો રાજભા નાના હશે ત્યારે તમારે ત્યાં રોકાવા આવતા હશે એવું બધું, પણ તમારું નાનપણ ક્યાં વીત્યું અમે?
હા હા હા, અમારો જન્મ સ્થળ છે કાંસિયા ગેર, કાંસિયા નેસ Gir, સાસણની બાજુમાં.
કાશિયા ને? હા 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 હા
એ પછી અમે અહીંયા પૂર્ણ વસવાટ થયો, સરકારે જમીન આપી અને એ પછી અમે અહીંયા વસવાટ કર્યો.
હા હા હા
એટલે બધું બાળપણ અમારું અહીંયા જ વીતેલું અને અત્યારે તો ઘણો સમય થઈ ગયો, આ ચાલીસ પચાસ વર્ષ થવા આવ્યા છે આ અહીંયા અમે આવ્યા એના.
હા હમ હા
એટલે આ એક અમુક અમુક માણસો આવતા હોય મળવા અને આપણે ઝીણી ઝીણી વાતો કરતા હોય તો કોઈ સંત છે માતાજીના, કોઈ ભગવાનના સંત હોય એવા હું તમને પણ સમજાવી.
હમ હા હમ
એટલે એમાં એવું છે કે મને એક આડે સંત યાદ આવતો હતો
હા
કે કવિ કાગનો લખેલો છે આ કે ભાન બે ભાનમાં માત તુજે રટાવીના બાપનું નામ લીધું અને શરણ જનની તણું એક લીધું.
હા
એટલે જે ભાન અને સભાન આ વાત કરી છે ને, ભાન બે ભાનમાં, એટલે એનો અર્થ એવો થાય કે એક સારણ હતો અને નાવા બેઠેલો, એટલે એને પોતી વાળવા માટે પાસે એક ઓલ કેવી પડી હતી અને મગજમાં થોડોક અસ્થિરતા હતી, પણ છતાંય એનું પોતિયું ન વાળ્યું.
હમ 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 હા હમ
હું કરવા કે એને નાવું હતું, એટલે વિચાર કરીને કીધું કે ભાઈ નહીં, આ તો એક ભેળિયો છે, આનું પોતી મારાથી ન વળાય.
હમ હા બરાબર. નો બરાબર.
એટલે કવિ કાગને લખવું પડે કે ભાન બે ભાનમાં માત તુજે રેટાવીના અને શરણ જનની તણું એક લીધું.
હમ હમ
એટલે સારણો એવા છે જન્મથી પક્ષપાતી, એટલે પક્ષપાત તો છે જ, કારણ કે આખી દુનિયા જો ઈશ્વરને ભગવાનને જ માને છે સારણ, પણ માતાજીનું વધારે હોય.
હમ હમ હા હમ હા
કોઈ પણ માતાજી હોય એટલે માતાજીનું રટણ કરે, માતાજીનું સ્મરણ કરે અને માતાજીના જ સંત દુઆ અને ગુણગાન ગાતા હોય છે.
ગુણગાન. હા બરાબર.
એટલે હંજા ટાણું હોય તો પણ એવા સંત સારણોના નેહડે સરજુ, દુહા અને સંત એવું સ્મરણ ચાલુ હોય.
હા હમ
એટલે એક સંત તમને કડી સમજાવું
હા હા.
કે અહનાર એક નાડી અનમે ઘાસુર પ્રગટા માડી, વાળું ભીન કપરે પીધો લોબડિયાળી રે, ભજા તું ને ભેળિયા વાળી રે. એના કાડું ને સોર કંકોળે અનમાડી પૂગી પાટણની પ્રોળે, એના કાડું ને સોર કંકોળે તાતો પૂગી પાટણની પ્રોળે, વાન ફેરવી નાખ્યો હિંગડા વાળી રે, બજા તું ને ભેળિયા વાળી રે.
ગોરાએ તો તોપ મંગાવી, આ ગોરાએ તો તોપ મંગાવી, અનભટતી સુમરા માથે વેદુ હર હુરની વારે, બજા તું ને ભેળિયા વાળી રે, ભજાયાયલ ભજાળી રે. આવા સંત અમે હાંજાટાણું થાય એટલે અમે બોલતા હોય અને ક્યારેક ક્યારેક ભગવાનને પણ ખુશી કરીએ તો ભગવાનના દુઆ બોલીએ, નારાયણના દુઆ બોલીએ અને માતાજીના સંત બોલીએ.
હમ બરાબર.
એમ મેં એક ગાની રચના કરી, એ તમને સમજાવું.
હા.
એટલે એક ગા બાંધી હતી અને એટલી બધી દુબળી ગાય કે સાંભળાનું જેમ હાડ પિંજર હોય ને સાંભળાનું કેમ માથે કંઈક ગોદડું ઓઢાડ્યું હોય એવી પરિસ્થિતિ, ગાને આહુડા વયા જાય.
હમ ઉઠેડ્યું, હા બરાબર. હા
અને હું ત્યાંથી નીકળ્યો તો મને એમ થયું ગા મને કંઈક કહેવા માંગે છે.
હા બરાબર.
એટલે મેં ગાયને કીધું, ગા એ માતાજી તને શું દુઃખ છે?
હમ હા.
ગા રોતી હોય મને દેખાણું. એટલે ગાયે મને કીધું
હમ
કે આવમાં સડ્યા છે ઈતડા અને બગા સતાવે બહુ, ઊભા રહો અબઘડી તો દુઃખની વાતો કહું.
હા દોસ્ત. હા.
મને કે દુઃખની મારે વાતો કરવી છે પણ ઊભા રહ્યો તો થાય.
હમ
એટલે મેં ઊભીને સમજ્યું. એટલે ગાયે મને બીજો દુહો કીધો કે માથે પડેવો માંડવો ને ખીલે પડ્યા છે ખાડા, અહીં ખડ કુસાનું કોઈ પૂછતા નથી, દૂધ પી જાય પાડા.
હા.
અડધો અડધો લીટર દૂધ છે એ દોઈને વયા જાય છે અને આ ખડ કુસો એવું કઈ નાખતા નથી.
હા. નાખતા નથી, હા બરાબર.
એટલે મેં ગાને એક દુહો કહ્યો કે ગરીબા વૈજાને ગાવડી તું નથી ચેતન જડ, પીવા મોકળા પાણી ખાવા લીલા ખડ.
હા. હમ હા.
એટલે મેં ગાને કીધું આ ધરતી ઉપર જળસર અને ભોસર અને વાયુસર આવા ત્રણ પ્રકારના પ્રાણી રહે છે.
હા બરાબર.
એટલે એમાં પ્રાણ ચેતન અને જળ ચેતન, આ ઝાડવું છે એ જળ ચેતન કહેવાય, એટલે હલે ચલે નહીં, હાલીને વયું ન જાય, હલે ચલે નહીં, સજીવ ખરું, સ્થળ ન ફેરવે.
હમ હમ સજીવ ખરું પણ હલચલ એના સ્થળ ના ફેરવે. હા
અને પ્રાણ ચેતન એટલે હર્યા ફર્યા કરે.
હા બરાબર.
એટલે મેં ગાને કીધું તું ઘરમાં વહી જાય ને ગાવડી નથી ચેતન જળ, પીવા મોકળા પાણી ખાવા લીલા ખડ.
હમ હા બરાબર.
એટલે ગાયે મને પાછું કીધું
હમ
કે દોર્યા વગર હું ડગ ન માંડો ને સોપડ્યા વગર સિંગ, દૂધડા મારા દેવને સડે ને સહે નહીં શિવલિંગ.
હા.
મારો દૂધ શિવલિંગને સડે છે અને મારાથી એમ દોર્યા વગર જવાય નહીં.
હમ
આપણે ત્યાં એક લોકગીત હતું કે દીકરીને ગાય દોરે ન્યા જાય.
દોરી થઈ જાય, હા બરાબર.
એટલે મને આ હિંગડા સોપડી દે ને બટકું રોટલો આપી દે એટલે પછી હું ત્યાંથી નીકળી જાઉં, પણ મારાથી એમને વાડો ભંગી ન જવાય.
હમ હમ
હું કરવા કે એની મને ઓળખાણ આપી પાછી
હમ
કે અમારા કુળમાં એ ગાયે મને એમ કીધું કે એવી ગાયો એવા અમારા વડવા થઈ ગયા છે કે વેગડ કવલી કુળ વંશાણી.
હમ હમ
વાસરા દાદાના વખતમાં વેગડ ગા થઈ ગઈ, જેના દૂધથી દીવા બળતા, અને કૃષ્ણ ભગવાનના વખતમાં કવલી ગા થઈ ગઈ અને ભગવાન પોતે એનું દૂધ ખાતા.
હા હમ હમ
એટલે કે વેગડ કવલી કુળ વંશાણી એમ કહે છે કામ દેનું, નંદી જેવા વડવા મારા ને ઓઢણું મારે એનું, એમ મારાથી વાડો ભંગી ન જવાય.
નો જવાય, બરાબર.
પણ મને આવી રીતે હિંગડા સોંપડી દે તો હું વહી જાઉં.
હા
પણ પરિસ્થિતિ એવી છે અત્યારે કે ગળે બાંધ્યો છે ગાળીઓનો, ફરતી કરી છે વાડ, કેજો કાળિયા ઠાકર ને સાંભળે મારી રાડી.
હા હે હા બરાબર.
એટલે પછી મને એમ થયું કે કલયુગ છે, મને કે ગા કે કદાચ ભગવાન ન સાંભળે તો મારા આ બધા કોઈ લોકગીત ગીત હોય એને નામાચરણ આવે, છેલ્લે કોઈ કવિએ બનાવ્યું એનું નામ આવે ભજનમાં કે બધે દુહામાં.
હા હા હમ હમ હમ
તો એટલા દુહા બનાવ્યા તો મેં એક દુહામાં આપણું નામાચરણ લઈ લઈ, મારું નામ પૂંજો છે.
હા બરાબર.
એટલે કે ગાયે મને પછી કીધું, મારું નામ ને સંબોધીને દુહો કીધો, અરે જ મારી આટલી પડકારીને કહું છું પૂજા, આ અરજી દેજો દ્વારકા નકર આપજો હું જાગે.
હા હા
કારણ કે માતાજી ત્યાં ઉમિયામાં બિરાજે છે, ઈ પણ વાહન ગાનું છે.
હા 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 ઊંઝા હે ગાનું વાહન. આ બરાબર.
એટલે મને એમ કીધું કે આ ભાઈ ભગવાન નો સાંભળે, હા, અને કા માતાજીને કયો તો હા નહીં માતાજી જરૂર સાંભળશે.
કા કારિયા ઠાકોર ને કહેજો કા વાં ગયો, બે માંથી કોક તો અરજ સાંભળશે મારી. હા બરાબર. હા
એટલે આવ્યું એવું મેં આ એક વેદના ગાની રજૂ કરી.
હા ના, આમાં શું છે, ચારણો છે ને સાહેબ, ચારણ એક એવું તત્વ છે કે જે નિર્જીવ વસ્તુને વાચા આપી શકે મારી દ્રષ્ટિએ.
હા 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 હા
કેમ કે ચારણમાં કવિરાજ જાજા થઈ ગયા અને તમારી જે વિચારશ્રેણી છે ને એ કંઈક અદ્ભુત છે.
જા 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 હા હા
તમે નિર્જીવ વસ્તુને તમે વાચા આપી શકો કે બેઠું બેઠું એ શું કહેવા માંગે છે તમે મનોમન કહી શકો.
અવાજ આપીશ. હા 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 સાંભળનારું ક્યાં?
એટલે તમે જે આ વેદના કીધી ને ખરેખર ગાયોની આ વેદના છે, પણ સાંભળનારું ક્યાં? આવું છે બધું.
હા, એટલે ભગવાન રામ અને લક્ષ્મણ એકવાર બેઠા હતા અને બે ભાઈઓ અંદર અંદર વાતો કરતા હતા કે હે પ્રભુ, આપણે કે હવે લંકામાં ચડાઈ કરવી છે, તો સીતાજીની શોધ તો થઈ ગઈ છે, તો હવે આપણે લંકા પર ચડાઈ કરવી જોઈએ અને ગામડે ગામડે નગરમાં ન જવું એવો તો તમારે નિયમ છે, મારે નથી.
હા હમ હમ હા બરાબર. હા હા બરાબર.
લક્ષ્મણજી એમ કહે છે, તો ગામડે ગામડે જાઉં, દસ દસ માણસો લઈ આવું અને આપણે એક સેન તૈયાર કરી.
હા હમ હમ
એટલે ભગવાન દાંત માંડ્યા કાઢવા કે લક્ષ્મણજી, એમાં એવું છે કે આપણે એવું નથી કરવું, શું નથી લઈ જવા, આપણે કે વાંદરા લઈ જવા રામ.
હા હા હા
એટલે લક્ષ્મણજી કે ભાઈ આ વાંદરા કેમ? કે એનું કારણ છે કે લંકામાં માણસો લઈ ગયા પછી કદાચ સોનું બાળીને આમાં ભરી જાય તો આપણે ભેગા લઈ જાય ને મારવા,
હા એ વ્યાજબી નહીં.
ઈ વ્યાજબી નહીં, એના કરતા વાંદરા લઈ જાય તો ઈ કે કઈ ઉપાધિ જ નહીં, કોના અમે નજર જ નહીં કરે. એટલે ભગવાન વાંદરા લઈ ગયા. હા, એટલે આવી ઝીણી ઝીણી વાતો છે.
હા
એટલે એમ આ રામાયણ તો ઘણી છે,
હા
જો વાલ્મીકી ઋષિની રામાયણ છે, ડોંગરેજી મહારાજની છે, તુલસીદાસની પણ છે.
હમ હા
હવે મોરારી બાપુએ પણ રામાયણ લખી છે, પણ એક સારણે રામાયણ લખી છે.
હા બરાબર. હા
હા, નરહર કૃત રામાયણ છે.
હા
હા, કાક ભૂસંડીની પણ રામાયણ છે, પણ સારણની રામાયણ કંઈક અલગ છે.
હા
કારણ કે એમાં અમુક વાતો એવી હોય કે એ બીજી રામાયણમાં ન હોય.
ન હોય, સો ટકાની વાત.
હા, ભલે કથા એક ને એક છે, પણ જે અંદર મેળવણ આપ્યું હોય એ એ કંઈક જુદું હોય, કારણ કે એ સારણની ઓલીથી વેદનાથી મેળવણ આપ્યું, એને કલ્પનાથી બનાવેલું.
હા, એ કંઈક જુદું જ એની કલ્પનાથી આખું બનેલું હોય.